કા વિપલા, ક્યાં છો?
અહીંયા જો ને, વાડીએ પાણી વાળો આવ્યો છું.
ના, હું છું અહીંયા, હાલ ને માવો ખાવા.
તમે ક્યાં ગામમાં ગયા છો?
ના ના, હું જો અહીં બેઠો બેઠો તાપું છું લાય.
હવે ક્યાં એટલી બધી ટાઈટ પડે છે, તમે ચૂલા તાપો છો?
ટાઈટ તો એટલી બધી નથી, ખબર છે મને, પણ હું જરીક જાગું છું એટલે મને એમ થયું કે જરીક તાપી લઉં.
હા બાપા, તાપી લે, બીજું અમારે શું કે ના પડે તમને.
તું ક્યાં છે તણ?
વાડીએ શું અટાણે પાણી વાળું છું.
વાડીએ? હવે ન્યા શું કામ છે? મજૂર નથી ને વાડીએ?
એમાં એવું છે, મજૂર કઈ કામ કરતો નથી, રાતે જઈને સુઈ જાય છે, એટલે મારે જવું પડે વાડીએ.
એટલે એ તો કામ તો કરે ને, હું તું ને જઈને હું ખાટલો ઢાળીને સૂતો હોઈશ ને બીજું શું કરતો હોઈશ?
તમે જો વાત જો મારી ન માનતા હોય તો તમે આવીને જોઈ જાઓ. હું જો અત્યારે શું કરું છું ને હું નહીં, જો વાડીએ આવીને જો પાણી વાળું છું, તમે જોવો તો આવો ખરા.
હવે જા ને ભાઈ, તું તારે હારે કોણ મગજમારી કરે?
મગજમારીની વાત નથી, મને તો એવું લાગે છે તમે બીવો છો. વાડીએ આવતા તમે બીવો છો ને એટલે અહીં તમે નથી આવતા. તમે બહુ બીતા એવું લાગો છો.
એટલે તું બીવે એટલે કે બધા બીતા જ હોય?
હા, મને તો એવું જ લાગે છે, તમે બીવો છો નક્કી ફાઇનલ.
હાલી નીકળ્યો છે હાવ ભાઈ હાવ. ફોન. વિપ્લવ બીવે, રાતનો બહાર નીકળતો નથી અને તોય કે શું વાડીએ પાણી વાળું છું. બે હાથમાં પછી બે નંબર જ નથી જતો કે નીકળતો નથી, અને તોય એમ કે છે હું પાણી વાળું, હું આ કરું તે કરું.